જ્યારે આપણે શિક્ષણની વાત કરીએ, આગળ વધવાની વાત કરીએ, આપણી એકતાની વાત કરીએ, ત્યારે આ બધી બાબતોમાં આપણે એક થઈને કામ કરવું પડે એ આપણે બધા સારી રીતે જાણીએ છીએ. ખાસ કરીને આપણામાં જે વાળાભેદ છે, આપણે માનીએ કે ન માનીએ, પણ અમારા એક જામનગરમાં બાદ કરતાં ઓછા વધતું પણ દરેક જિલ્લામાં આ વાળાભેદ દેખાય છે. શા માટે એને આપણે ન મિટાવીએ? અને એમાં માત્ર આ ગ્રાઉન્ડમાં બેઠેલો આપણો સમાજ એ દોષિત, એકલા દોષિત નથી, એને ઓછા વધતી પણ હવા દેવાવાળા પણ અહીંયા સ્ટેજ ઉપર અમે પણ હોઈએ છીએ. પણ ખરા અર્થમાં આગળ ઉપર આપણે જો એક થાશું, એકતા કેળવશું અને આ વાળાભેદને આપણે મિટાવી દેશું તો એનાથી બહુ જ પ્રગતિ થવાની છે. મિત્રો, આપણા ખેડૂત સમાજના મિત્રો પટેલ લોકો જ્યારથી લેવા કડવા કર્યા એમાં સૌરાષ્ટ્રમાં 2 એમપી એના ઓછા થઈ ગયા. સીધી જ વાત છે. એમાંથી આપણે બહાર નીકળીએ. બધે ખૂબ એ વાતની ચિંતા કરી છે. બીજી વાત, આપણે જે માનસિક બીમારીઓ છે એ જો આપણે દૂર કરીએ તો મોટાભાગના બીજા સમાજ આપણી સરખામણી કે હરણફાળમાં આપણી પાછળ જ છે. જે લોક સાહિત્યકારો કહે છે ને કે જે કુદરતી ગુણ છે, પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી, સુરપંથ, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. આ તમામ ગુણો ભગવાનની કૃપાથી આપણામાં છે. કોઠાહૂજ છે, હિંમત છે. પણ ક્યાંક ક્યાંક આપણે કોઈ જુદી ખટપટ કરે, આપણામાં આંદરૂની ખટપટો હોય, આપણામાં મત મતાંતર હોય. હમણાં જ મૂળુભાઈ કહેતા હતા કે આપણે સમાધાનની જે વાત છે ખૂબ જ જરૂરી છે. આને કારણે આપણે આપણો રસ્તો બદલાવી નાખીએ છીએ અને આપણામાં મોટામાં મોટું નુકસાન આપણે કરી બેસીએ છીએ. આપણામાં જે તાકાત છે, સમજ છે, એ બીજા સમાજની દ્રષ્ટિએ ખૂબ આપણે આગળ છીએ. પણ આ સુધારો કરવો ખૂબ જ જરૂરી છે. અને ખાસ જે મારે કહેવું છે એ જે વ્યસનો આપણામાં જે અત્યારે જે ભરડો લીધો છે એને દૂર કરવું સૌથી વધારે ખૂબ જ જરૂરી છે. એક દૂષણ છે. અહીંયા જ આ મિત્રો એ નંદ સમિતિએ જ્યારે કાંઈ પ્રોગ્રામ સતત ચાલુ રાખ્યો છે વ્યસન મુક્તિનો, એક પિક્ચરની સ્ક્રીન ઉપર આખો પ્રોગ્રામ બતાવે છે. ગુટકા તમાકુથી જે બીમાર પડે છે તમામ આપણે જોઈએ તો સમાજમાં એમ જ આપણે જોઈએ, દરેક ઠેકાણે આપણે જોવા મળે છે. આપણું શરીર બગડે, આપણે એટલા પૈસા બગાડીએ અને એનાથી વધારે આપણા યુવાનો અડધી જિંદગીએ બિચારા મૃત્યુ પામે છે અને ખાસ કરીને એની તો જિંદગી થઈ રહી હોય અને વ્યસનને કારણે વયા જાય, પણ જ્યારથી એને ડૉક્ટર કહે કે તમારું લીવર ખરાબ થઈ ગયું છે, હવે લાંબુ તમે બચવાના નથી, ત્યારે એ ઘરમાં રહેતો તમામ પરિવાર, બાળકો ભણતા હોય, ઘરના હોય, કુટુંબ હોય, અને રાત્રે નીંદર ના આવે, ચિંતામાં એ ભણતર ભૂલાઈ જાય, બિઝનેસ ભૂલાઈ જાય, કેટલા બધું આપણે નુકસાન કરી બેસીએ, પણ આપણે વ્યસનો નથી છોડતા. એટલે ખાસ કરીને જે યુવાધનને જો સીધી પટ્ટી ઉપર લાવવું હશે, એનો વિકાસ કરવો છે, આગળ વધવું છે, તો સૌથી જે અગત્યનું કામ છે, સૌથી જે આપણી જે ચિંતા છે એ વ્યસન છોડવાની છે. ને એમાં જ્યાં જ્યાં આપણે બધાય એમાં કામે લાગીએ. વચ્ચે અમે કલ્યાણપુર તાલુકાના મોટા મોટા ગામમાં 15-20 ગામમાં મિટિંગો કરી હતી અને મિટિંગોને કારણે દરેક ગામમાં 15%, 20%, 10% વ્યસન ઓછું થયું છે એવું અમને લાગે છે. દરેક જગ્યાએ આપણે વાત લઈ ઝુંબેશ કરીએ આપણા સગામાં, કુટુંબમાં, પણ આ જે વ્યસનોની જે આપણે દુર્ગતિ છે, જે આપણી બરબાદી છે, એમાંથી બહાર લાવવા માટે આપણે એની ખૂબ ચિંતા કરવી જોઈએ. ખાસ કરીને શિક્ષણની વાત છે. શિક્ષણની અંદર મિત્રો આપણે ગમે એટલા ખુશ થતા હોઈએ, શિક્ષણ ચોક્કસ આપણા સમાજમાં આગળ વધ્યું છે, પણ પ્રાઇમરી છે એ 80% આસપાસ આપણા બાળકો પ્રાથમિકમાં ભણતા થયા છે, જે હાવ કાંઈ નહોતું એમ. પણ પ્રાથમિકમાંથી જ્યારે કોલેજમાં જાય છે ત્યારે તમને બધાને ખ્યાલ છે કે 50%થી વધારે કોલેજ કે ગ્રેજ્યુએટ આપણા બાળકો નથી થતા. અને જ્યારે આઈએસ આઈપીએસની વાત છે, એમાં આટલો મોટો સમાજ છે, તેમાં 10%થી વધારે આપણે જોતા નથી. કનારા સાહેબે કીધું કે જે ક્લાસ હલાવે છે એમાં 36 બાળકો આપણે આ વખતે એમાં પાસ કરાવી શક્યા, પણ આટલા મોટા સમાજમાં એ પણ આપણી જે નાની નોકરીઓ છે, પણ આપણે આજની તારીખમાં પણ કે મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર, IAS અધિકારી ત્યાં પહોંચવા માટે અત્યારે ક્લાસની અંદર ભાગ લેતા થયા છે, પણ આજની તારીખમાં કોઈ આઈએએસ ઓફિસર આપણામાં હોય એવું આપણે જોતા નથી. તો જ્યારે ઉચ્ચ શિક્ષણ સુધી આપણે ચિંતા નહીં કરીએ, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત નહીં કરીએ, ત્યારે આપણા સમાજમાં બીજી રીતે આપણે મદદરૂપ થવાના નથી. એટલે આ રીતે આપણે ખૂબ આગળ વધીએ. ફરીને વિશેષ ટાઈમ નહીં લેતા આ નંદ સમિતિને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. અને સાથે એક મારું સજેશન છે કે દર વર્ષે દેવાત બાપાની આ તિથિ આપણે ઉજવીએ, દરેક જિલ્લામાં ઉજવીએ. આજે જ મને કરશનભાઈ કહેતા હતા બોદર, મને કે આજે જે અમારી શોભાયાત્રા કેશોદમાં નીકળી છે તો અમે બધા દેવાત બાપાની શોભાયાત્રા બધે કાઢી છે. દરેક આવા નાના મોટા તહેવારોમાં, પ્રસંગોમાં તો આપણે કરીએ, પણ રામનવમીને દિવસે 25/3ને દિવસે આપણે દરેક જિલ્લામાં એક નક્કી કરી, અને હું તો એમ કહું છું કે ત્યાં જો શક્ય હોય મેરવણભાઈ, તો જે આવતી 25/3 તારીખે કોઈ જિલ્લો તૈયાર થતો હોય તો અત્યારથી નક્કી કરી અને ત્યાંની ટીમ બનાવીને આવું જ આપણે આયોજન કરીએ અને દર વર્ષે આ મહાપુરુષની આપણે તિથિ આપણે ઉજવીએ. એમાં શિક્ષણ માટેના, સમાજ સુધારવાના જેટલા આપણા નજરમાં જે પ્રોગ્રામો હોય, કામ હોય, એમાં આપણે લાગીએ. વિશેષ કંઈ નહીં કહેતા ફરીને આપ સૌને ખૂબ ખૂબ આ સમિતિને ધન્યવાદ આપું છું અને આપ સૌને જય શ્રી કૃષ્ણ.
મારે એક પ્રશ્ન જે આવ્યો છે મારી આગળ, એની મારે આમ તો ચર્ચા થઈ ગઈ છે, પણ સાચા માણસ હોય એટલે એને દુઃખ થાય. આ જગ્યામાં પાયાના પથ્થર તરીકે કંટાળાવાળા લાખાભાઈએ ખૂબ સારું કામ કર્યું. જે તે વખતે જે કંઈ ડિસ્પ્યુટ થયા હોય, આજે મેં એની હારે ચર્ચા કરી, 4-5 દી પહેલાં પણ ચર્ચા કરી હતી. મારે ભરોસે એની એમ કહ્યું કે મારખીભાઈ, તમે આમાં વચ્ચે પડી મારા ઉપર ખોટી સાચી જે વાતો થાય છે એનું તમે સોલ્યુશન કરી દો. હું ખાતરી આપું છું લાખાભાઈને અને કોડીનાર તાલુકાના 14 ગામોમાં જે નાના મોટા કંઈ પ્રશ્ન જે છે એ મારી અહીંયા મહિનો દી રોકાવાની જવાબદારી છે. હું ગામે ગામ જઈશ, પણ સાચો માણસને ક્યાંય અન્યાય ન થાય. ક્યાંક નાના મોટા ડિસ્પ્યુટ હોય તો આપણે અમારે પણ ક્યાંક નાના મોટા ડિસ્પ્યુટ હશે. આપણે જ્યારે એવડું કામ કરવા નીકળ્યા હોઈએ ત્યારે એક પાયાના માણસને અન્યાય ન થવો જોઈએ. એની મેં એની હારે વાત કરી છે. એને પોતાને બોલવું હતું, પણ આક્રોશમાં એ કે મારાથી કંઈક અવરું બહુ ન બોલાઈ જાય મારા વતી તમે એટલે મારે ખાસ બધા ભાઈઓને કહેવું છે કે એ પ્રશ્ન આપણે સાથે બેસીને સોલ્વ કરી લેવું. બસ, જય દેવત બાપા.
ખૂબ ખૂબ આભાર. હવે કાર્યક્રમના દોરમાં આપણે આગળ વધીએ તો હું માનની બેન શ્રી પૂનમબેન માડમને વિનંતી કરું કે એવો પ્રસંગને અનુરૂપ પોતાની વાત રાખે. બેન શ્રી પૂનમબેન માડમ.